જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. આજે હું તમને અમારા ગામ જસલપુરમાં આવેલા રોકડિયા હનુમાન દાદાના દર્શન કરાવીશ. આ મંદિરનું બાંધકામ અતિ સુંદર કરવામાં આવ્યું છે, તો વિડીયોને જરાય પણ સ્કીપ કરતા નહીં અને વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. તો દોસ્તો, આ મંદિર છે અમારા ગામ જસલપુરમાં આવેલા શ્રી રોકડિયા હનુમાન દાદાનું. આગળ મંદિરની અંદર જવા માટેનો ગેટ છે, ત્યાંથી આપણે મંદિરની અંદર જઈશું. આ મંદિર છે શ્રી રોકડિયા હનુમાન દાદાનું, જે અમારા ગામમાં આવેલું છે અને આ છે મંદિરની અંદર જવા માટેનો મુખ્ય ગેટ. તો ચાલો જઈએ મંદિરની અંદર. આપણે આવી ગયા છીએ મંદિરની અંદર. ચાલો તમને હનુમાન દાદાના દર્શન કરાવીએ. તો દોસ્તો, આ મંદિર છે અમારા ગામ જસલપુરમાં આવેલા શ્રી રોકડિયા હનુમાન દાદાનું. તમે ઘરે બેઠા પણ હનુમાન દાદાના દર્શન કરી શકો છો આ વિડીયોના માધ્યમથી. રોકડિયા હનુમાન દાદાના મંદિરની બાજુમાં જ અહીં શ્રી કારોડિયા હનુમાન દાદાનું મંદિર પણ આવેલું છે. આ મંદિર છે શ્રી કારોડિયા હનુમાન દાદાનું. તમે ઘરે બેઠા પણ શ્રી કારોડિયા હનુમાન દાદાના દર્શન કરી શકો છો આ વિડીયોના માધ્યમથી. મંદિરની દિવાલ ઉપર તમને અહીં ચારે બાજુ જય શ્રી રામ, જય શ્રી રામ જોવા મળશે.
મંદિરની સુરક્ષા માટે અહીં સીસીટીવી કેમેરો પણ લગાવવામાં આવેલો છે. પૂરેપૂરી હનુમાન ચાલીસા અહીં દર્શાવવામાં આવી છે, તમે અહીંથી વાંચી શકશો. આ મંદિર છે સીતારામ મહારાજનું. અહીંયા આગળ બેસી શકાય તે માટે બોકડાની પણ ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. અને આ ચબૂતરામાં પક્ષીઓને ચણ નાખવામાં આવે છે. આ બાજુ બતાવો, અહીંયા આગળ અમારા જસલપુર ગામનું ખૂબ મોટું તળાવ આવેલું છે. સામે આવેલું છે નીલકંઠ મહાદેવનું મંદિર. આ છે અમારા ગામનું તળાવ, જે હનુમાન દાદાના મંદિરની પાછળના ભાગે આવેલું છે. સામે તમને બે પાણીના મોટા ટાંકા પણ જોઈ શકશો.
હાથ પગ ધોવા માટેની પણ અહીંયા સગવડ કરવામાં આવેલી છે અને આ પરબે પાણી પીવા માટેની છે. જ્યારથી અમે નાના હતા ત્યારથી જ અમે આ કૂવો દેખતા આવ્યા છીએ. પહેલાં આ કૂવો ખુલ્લો હતો અને અત્યારે ઢાંકી દેવામાં આવ્યો છે, જો કે કોઈ જાનહાનિ ના સર્જાય તે માટે. પક્ષીઓને રહેવા માટે અહીં એક ચબૂતરો પણ બનાવવામાં આવ્યો છે. અહીંયા આગળ લપસણી અને હિંચકા પણ આવેલા છે બાળકોને રમવા માટે. તો દોસ્તો, વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.